પ્રધાનમંત્રી કીશાન સન્માન નિધી યોજના અંતર્ગત એક લાખ બાવન હજાર ખેડૂતો નોંધાયેલા છે, ત્યારે આ તમામ ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. હાલે તેમના ખાતામાં પંદર હપ્તા મળી ગયા છે, પણ હવે જ્યાં સુધી ઈ કેવાયસી નહીં થાય ત્યાં સુધી સોળમો હપ્તો નહીં આવે. ખેતીવાડી અધિકારીએ જિલ્લાના પાંત્રીસ હજારથી વધુ બાકી રહી ગયેલા ખેડૂતોને ઈ કેવાયસી કરવા માટે અનુરોધ કર્યો છે.
અ, કચ્છ જિલ્લાની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અ, આપણા કચ્છ જિલ્લાની અંદર એક લાખ બાવન હજાર ખેડૂતો અત્યારે એક્ટિવ છે અને એમને અત્યારે આપણે પંદર હપ્તા સુધી અ, જમા થઈ ગયેલો છે અને સોળમો હપ્તો આ ફેબ્રુઆરીની અંદર એની અંદર જમા થવાનો છે. તો તમામ કચ્છ જિલ્લાના ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે હજી સુધી આપણે જે ખેડૂત ભાઈઓએ ઈ કેવાયસી કરાવ્યું નથી, આપણે હજી સાડત્રીસ હજાર જેટલા ખેડૂતોનું ઈ કેવાયસી બાકી છે. અમુક ખેડૂતો એવા છે કે એમનું આધાર સીડિંગ પણ બાકી છે. તો જેમનું ઈ કેવાયસી બાકી છે તો એ સીએચસી સેન્ટરમાં, કોમન સર્વિસ સેન્ટર ઉપર જઈને કરી શકે અથવા અમારા ગ્રામ સેવકનો, ખેતીવાડી ખાતાના ગ્રામ સેવકનો સંપર્ક સાધી અને એમના જોડે આપણે ઈ કેવાયસી કરાવી શકાય છે. સાથે સાથે આધાર સીડિંગ જેનું બાકી છે એ ખેડૂત ભાઈએ પોતાનું જે બેંકની અંદર ખાતું હોય એ ત્યાં ખાતામાં બેંકની અંદર સંપર્ક સાધી અને આધાર સીડિંગ ડિબેટ અનેબલ કરાવવાથી આપનો સોળમો હપ્તો ખાતામાં જમા થઈ જશે. ઘરે બેઠા ઓનલાઈન કરવું હોય તો આપણે ફેસ ઓથેન્ટિકેશન એપનો ઉપયોગ કરી શકે, તો એ અમારા ગ્રામ સેવક મારફત આપને મોબાઈલ થ્રુ પહોંચાડવામાં આવશે અને સાથે આપ જાતે પણ ઈ કેવાયસી કરી શકે. જાતે ઈ કેવાયસી કરવા માટે એના આધાર નંબર સાથે આધાર નંબર જ્યારે એપ ખોલશે અને એની અંદર પોતાનો આધાર નંબર નાખી અને ઓટીપી આવશે, પછી આગળ એનું ફેસ ઓથેન્ટિકેશન કરી જાતે પણ કરી શકે. એ પીએમ કિસાન કરીને એપ છે, એની અંદર કરી શકાય છે.